હેલો,
બોલો ને ભાઈ, શું પ્રશ્ન છે? રમણીકભાઈ કોટડીયા, બાર પટની જમીન તમે લીધેલી છે એ નોંધ વાંચી ગયો હું. બોલો, આગળ બોલો.
આ સાંથળીમાં લીધી છે ને હવે આપણા નામથી.
આમાં બાર પટ ભરાયેલા છે, હવે આગળ બોલો, શું તકલીફ છે?
હા, તો આનો સાત બાર નથી નીકળતું સાહેબ,
શું થતું?
સાત બાર નથી નીકળતું આનું.
હા, તો એ તો પટની જમીન કહું છું, શરત ભંગ થયો અને શ્રી સરકાર થઈ ગઈ હશે. કેટલા વર્ષ પેલા, કેટલા વર્ષથી નથી નીકળતું?
ના, એટલે પહેલાથી નીકળતું જ નથી.
પહેલેથી નથી નીકળતું?
એટલે આ સાંથળીમાં અમને પાસ થઈ છે, ડેપ્યુટી કલેક્ટરે પાસ કરી છે.
કેટલા સમય પેલા થઈ છે?
એ લગભગ એસી ની સાલમાં થયેલ છે,
સાલ બોલો, સાલ વર્ષ બોલો, બીજાને ખબર પડે. ત્યાસી ની સાલ, ઓગણીસો ને એસી, એટલે વીસ વર્ષ, પચીસ વર્ષ, પિસ્તાલીસ વર્ષથી હાથ નંબર નથી નીકળતું.
ઓગણીસો ને એસી.
તો આજ તમે રમણીકભાઈ કોટડિયાને પૂછવા નીકળ્યા?
એટલે સાહેબ શું ઘણું બધા લોચા છે અમારા ગામમાં. સાંથળી કેમ્પ થયો હતો, એ કેમ્પના.
તમારે તમારી એકની વાત કરો ને કે પિસ્તાલીસ વર્ષ પહેલા તમને સાથણી સોંપવામાં આવી, તમે બાર પટ ભરી દીધા હતા કે નથી ભર્યા?
હા
આમાં લખેલું છે બાર પટ ભરવાની શરતે, તો બાર પટ ભર્યા હતા પૈસા કે નથી ભર્યા?
ના, નથી ભર્યા.
તો તમને એલર્ટ જ ન થાય મારા હવાલા ક્યાંથી નીકળે? તમે ખેડૂતો ગજબના છો. સરકારે ખાલી તમારી પાસે દોઢસો રૂપિયા માંગ્યા છે, તમે દોઢસો રૂપિયા ન ભરો અને હવે આજ તમે રમણીકભાઈ કોટડિયાને પૂછો કે આમાં હું શું કરી દઉં?
હા હા
હું મુખ્યમંત્રી હોઉં તો તરત લખી દઉં તમને કે આ મારો ખેડૂત દુખી છે, એનો રસ્તો કાઢી દો. એવું તો ન થઈ શકે.
હા હા, ના થયો.
સરકારના પૈસા તો ભરવા પડે ને, પાંચ રૂપિયા હોય તો પાંચ રૂપિયા ભરવા પડે.
હા, એનો ઓર્ડર પડે છે અમારી પાસે. સાંથળી જે ઓર્ડર થયો હતો ને, ઓર્ડર છે અમારી પાસે.
હા, ઓર્ડર ને હું ધોઈ પીસો પિસ્તાલીસ વર્ષે? સરકારે પૈસા માંગ્યા બે વર્ષ ત્રણ વર્ષ હોય તો થાય, બે ત્રણ વર્ષમાં વિયો ગયું હોય તો તમે વિલંબ માફીની અરજી કરી શકો.
હા
પિસ્તાલીસ વર્ષે શું કરો?
હા,
તમે પટ ભર્યો તો કે નથી ભર્યો? ફરી વાર પૂછું છું, પટ ભર્યો હોય તો રસ્તો થાય,
ના નથી ભર્યો આમાં.
તો નથી ભર્યો તો જગ્યાનો કબજો તમારી પાસે હશે, વાપરો. એ મફત કબજો કહેવાય સરકારી.
હા, તો બીજું સાહેબ કઈ નહીં થાય આમાં?
હા,
બીજું કઈ કઈ બાજુ કે કેસ લાઈન થાય એમ હોય?
શું થાય?
બીજી ક્યાં કેસ કરીને આપણે તહેસીલ મામલતદારમાં થાય?
હા, કરો કેસ, પૈસા ખર્ચો, કઈ થાય નહીં.
હા,
છતાંય તમારા સંતોષ માટે થઈને તમને ઈચ્છા થતી હોય તો કેસ ચલાવો. કેસ ચલાવવો હોય તો ભારત દેશના દરેક નાગરિકનો અધિકાર છે.
બાકી જમીન તો ન મળે તો પછી ન કરીએ ખર્ચો.
દોઢસો રૂપિયા નથી ખર્ચાય, હવે હું કેમ દોઢ લાખ ખર્ચો છો?
હા
હે, આ તો પાણીમાં જશે, ઓલા પાણીમાં ન ગયા હોત.
હા, એ શું વળે? હા, શું એ બાપા હતા, બાપા ભર્યા નતા, અમે થોડા જોઈએ તો પછી ખબર.
તમારી ઉંમર કેવડી?
મારા બાવીસ વર્ષ.
આ તો બાવીસ વર્ષે તમે કઈ વાંધો નહીં, હાલો ને હવે તો બાવીસ વર્ષ કઈ ઠીક છે, હાલો. આમાં કઈ થઈ ગઈ નહીં ભઈલા, પૈસા નો ખર્ચાય.
હા
અને છતાં ઈચ્છા થતી હોય તો કેસ ચલાવો, પાંચ દસ હજાર નો ખર્ચો હોય તો કરાય, પણ પાંચ દસ હજારમાં કોણ તમારા માટે મજૂરી કરશે? રમણીકભાઈ કોટડિયા એકલો મજૂરી કરે છે તમારા માટે માહિતી દેવાની. બાકી માહિતી તમને બે હજાર વગર ન મળે ક્યાંય.
હા, સત્ય છે. હા, ન મળશે.
હવે ત્રણ ચેનલ છે, ત્રણે ત્રણ જોતા રહ્યો. પેલી ચેનલમાં દોઢસો ઓડિયો છે, સવાસો જેવા, એ રમણીકભાઈ ખેડૂત માર્ગદર્શન છે.
હા હા
જેની અંદર ખેડૂતોને સહેલી વાતચીતના ફોન હોય છે.
હા
બીજો ચેનલ છે એમાં રેવન્યુ માર્ગદર્શન છે, એમાં તમારો કેસ હોય એવા કેસ કેમ ચલાવવા, એના ડ્રાફ્ટિંગ કેમ કરવા, હાથે કેવી રીતે તમે કામ કરી શકો.
હા
જો કૃષિ પંચ રાહે તમે હાથે કરી શકો, થોડુંક નોલેજ હોય તો એડવોકેટ રાખવાની જરૂર નથી પડતી.
હા
અને રેવન્યુના મામલતદારના તમામ કામ તમે હાથે કરી શકો. તો એ કેવી રીતે કરવા પ્રેક્ટિકલ સાથે એક પછી એક શીખવાડું છું.
હા
હજી તો મેં પાંચ ફોર્મ ભરીને મૂક્યા છે, ધીમે ધીમે એમાં દોઢસો ફોર્મ આવી જશે.
હા
એટલે તમે તમારા વકીલ તમે જાતે બનો, એ કામ થઈ જશે. ત્રીજી ચેનલમાં ઇન્ફોર્મેટિવ વિડીયો મૂકવાના મેં ચાલુ કર્યા છે કે જેની અંદર ખેડૂતોને કાયદાકીય બાબતોનું માર્ગદર્શન આપું છું.
હા હા.
એ ત્રણેય વસ્તુ ટાઈમ મળે ત્યારે જોતા રહેજો. રોજનો અડધો કલાક આપશો ને તો ત્રણેય ચેનલ જોવાઈ જશે નવા ઓડિયા. હા,
ના સાહેબ, હું બધા જોઉં છું રેગ્યુલર તમારે ચેનલ.
આ નવી ચેનલ ન જોઈ હોય.
હા
રમણીકભાઈ રેવન્યુ માર્ગદર્શનમાં કેટલા ઓડિયો છે, વિડીયો છે, કયો જી મને?
હા, આમ પરફેક્ટ ખ્યાલ નથી બધા, પણ હું આવે છે એટલે જોઉં છું નોટિફિકેશન મને.
એમાં હજી બે દી ત્યાં ચાલુ કરી, એમાં પંદર ઓડિયો જ છે. અને રમણીકભાઈ કોટડીયા વિડીયો માર્ગદર્શનમાં હજી ત્રણ ઓડિયો જ મુકાણા છે.
હા
હા, એટલે નવી એટલે ધ્યાન દોરું છું કે બધી જોતા રહેશો ને તો તમારી પાસે પરફેક્ટ માહિતી આવી જશે.
હા હા.
હા,
ભલે ભલે સાહેબ.
આમાં કશો ખર્ચો નહીં કરતા, છતાંય દસેક હજારના ખર્ચમાં કોઈ કરી દેવા તૈયાર હોય, તમારા નસીબ હોય તો કરાવજો, બાકી જાજો ખર્ચો ન કરતા.
હા,
હા હા, ભલે.
ભલે સાહેબ.
હા.